સિમેન્ટની થેલી બેન.
એ મૂકી દો, મૂકી.
કેમ છો બધા મિત્રો, મજામાં? અમારા નીતિનભાઈના ફોનમાં ફોન આવ્યો છે અનીડા ગામથી. હાલો ભાઈ, ભૂતિયા ગામ વટી ગયા છીએ, અનીડા જવા માટે આગળ વધી રહ્યા છીએ અમે. વિડીયોમાં આગળ બના રહેજો. હવે આપણે જોઈ એ ભાઈના ઘરે જઈને કે કયો સાપ છે, કેવડો છે.
હવે અનીડાનું બોર્ડ.
હાલો ભાઈ, ફૂલ એન્ડ ફાઇનલ અનીડા ગામનું પાટિયું આવી ગયું છે. અહીંથી અંદર જવાનું રહેશે હવે અમારે. વિડીયોમાં આગળ બન્યા રહેજો. હાલો ભાઈ, અનીડા ગામ આવી ગયું છે. હજી થોડુંક અંદર જવાનું છે. અમારા રવિભાઈ ગાડી હકારે છે ધીમી ધીમી. હવે જોઈ ભાઈનું ઘર ક્યાં છે, કઈ જગ્યાએ છે.
બળ તો કરવાનું.
હા ભાઈ, વાવા લેતા આવજો.
હા ભાઈ આગળ જાય છે, એમના ઘરે જ છે.
તારા જ ઘરે છે.
હા, કાંઈ
કોબરા જ છે. હા, હા, હા છે, હા.
સિમેન્ટની થેલી બેન.
બસ, મિનિયન રાખો.
એમ કોબરા છે હો ભાઈ.
હાલો, લાવો ને ઠીલ, હાલો.
હે?
ઠીલ લાવો.
થેલી, થેલી કે ડબલું લાવવું છે?
થેલી હોય તો ડબ્બો. લાવો, લાવો, ઠીલ લાવવાનો જે હોય.
એ મૂકી દો, મૂકી દો, હેઠે મૂકી દો.
હા, ઘણા ભાઈ.
હા.
એથી મૂકી દો ને.
દેશી છે પણ.
ઈ જે હોય દેશી વિદેશી, ઈ ભરી લે આગળ આ ભાઈ.
રસ્તો ન રહી.